મહાપુરુષોના ચરણના રત્ના મહિમાથી આજે આ ગામની ધરતી પર ભક્તરાજ એવા અમારે મફતલાલ, કમુબેન સર્વ મળી એમના ગુરુદેવ દોલતરામ બાપાની સત્ર સહાયની અંદર આ આપણે પરંપરાથી જેબનો મહિમા હેડ્યો આવે છે, એ મહિમાને દીપાવી આજુબાજુ વિસ્તારના ભાવિ ભક્તો, માતાઓ, બહેનો, ભૂલકાઓને મારા જય ગુરુદેવ. સત્સંગ મહાપુરુષે બહુ કીધા, પણ સત્સંગથી શું પરિવર્તન આવે? આપણે આ ભૂમિ પર બેઠા સત્સંગ વાપર્યો અને ઊભા ત્યાં લુગડા ખંચરી હેડેલા શું હાથી આવે કોહડો? જીવનની અંદર તમે કોઈ એવું પુરુષાર્થન કામ કરો. કેવું પુરુષાર્થન કામ? જે આજે મફતલાલ એમના આગળ સંતોને બોલાવી બ્રહ્મ ભોજન કરાવી સંતોને આદર ભાવ દીધો, આપ સર્વને એકત્ર કરી અને સત્સંગની ધારા ઉપર બિરાજમાન કર્યા. જુઓ, બીજું બધું તમારે જે કરવું કરજો, પહેલા ત્રણ વસ્તુ યાદ રાખજો. માતા પિતાની વગી સેવા કરજો, બીજું નહીં કરે ચાલશે, પણ મા બાપની પેલી તમે સેવા કરજો. બીજું, તમારા જે ગુરુદેવ છે એમની પણ તમે સેવા કરજો. આપણે ગમે એટલા જો મહાન બની ગયા, મહાપદ આચાર્ય બની ગયા, પણ ગુરુ મહારાજ જે સંચાલન ચાલે આશ્રમનો, એની અંદર જો આપણે ફૂલની તો ફૂલની પોખડી આપણે નહીં આપે તો આપણો અવતાર એલી જશે. કેવી રીતના કહો? ભલે આપણે અધિકાર મળ્યો, પણ ગુરુના ચરણના મહિમાથી અધિકાર મળ્યો છે. એટલે જ્યાર સુધી ગુરુનું સ્થાન હોય ત્યાર સુધી ભૂમિમાં આપણે કઈ કઈ તો અર્પણ કરવું જ જોઈએ.
બાબાની ઉંમર જુઓ કેટલી પોકી છે ખબર છે? પંચોતેર વર્ષ ટુકડા થયા છે, પણ હજી અમને બહુ ઉમંગ એવી છે. કેવી ઉમંગ? એમના ચાર આશ્રમો છે, એક નોરતા, એક જુનાગઢ, એક ધામડી અને એક વીરતા, અને પાંચમો એક પ્લાન હાલ ઘડાઈ રહ્યો છે. કયો? જય બાબારી રણુજાની અંદર. આ સત્તર તારીખે મેં લગભગ સો ગાડી પોતરી માણસો મેં ગયા હતા અને જગ્યાઓ ત્રણ ચાર જોઈ છે. ખાલી જગ્યાઓનો ભાવ તમે ફૂટના વાપરો ને તો શું વાત, એક એક ફૂટના એક એક હજાર રૂપિયા ભાવ છે સાહેબ જમીનની અંદર જુઓ. પણ બાબા એક એવો વિચાર કર્યો છે કે ઉત્તર ગુજરાતનો રણુજાની અંદર કોઈ આશ્રમ નથી, એટલે આપણે બીડું ઝડપવું છે અને આપણા બધા સેવા સહકારથી આ કામ કરવાનું છે. તમને ધનમાલ બહુ મળ્યો હશે, અમે એવું નહીં કે બહુ મળ્યું છે, પણ પરમાત્મા કારણે એનો દસમો ભાગ તમે ગાઢજો ગાઢજો ને ગાઢજો. નહીં કાઢો તો હમણાં ત્રણ વર્ષ પહેલા આવ્યું હતું, કોઈ કોઈનું નતું, હતું કોઈ કોઈનું. કોરોનાની અંદર તમે બોલો તો વિચાર કરો, તમારા પરિવારને કોઈને કોરોના થયો અને હોસ્પિટલમાં દાખલ કર્યો અને એનો દેહ પડી ગયો, તમે એને ઘેર લાવતા હતા? કેમ નતા લાવતા? કહો, એ તો તમારો હતો. બહુ સમજવાની વાત છે બહેનો, બહેનોને બહુ સમજવાની વાત. તમારું એક કદમ આગળ છે. સીતારામ રાધેશ્યામ, એક કદમ તમારો આગળ છે બહેનોનું. તમે જગાડી શકજો જીવનની અંદર. એવું તમે કામ કરજો તો તમારો પરિવાર પણ તો આગળ વધી શકે. ભક્તિ કોઈ જીવા દેવાની કામની નથી. સત્સંગ કર્યાથી ભક્તિનું પ્રમાણ ના મળે, કંઈક એનું પ્રમાણ આપો તો જ ભક્તિ આગળ વધે. એટલે જીવનની અંદર બહુ કટાક્ષ ભક્તિ રાખજો, નમ્રતા બહુ રાખજો, સંત સાધુને આમંત્રણ આપજો, કઈ થાય તો તમારી સેવા કરજો. આપણો જુનાગઢ ક્ષેત્ર આશ્રમ ચોવીસ કલાક ચાલુ રહે છે અને અહીંથી ઘણી બસો, ઘણા સેવકો પણ અહીંથી જાય છે. એટલે જીવનની અંદર તમે દસમા ભાગનું પુનાત્ર આ પાંચ ચોકડીએ પૂન કરજો. જો પાંચ ચોકડીઓ હરખી છે ના હરખી લાગે છે પણ ના ભેગી કરજો અને ઓમ કરજો તો તમારું ગમે ત્યારે ગુરુ મહારાજ ઊંડી શિકાર કરીને આટલું કઈ મારી વાણી વિનામ આપું છું. બધા ગિરનારી મહારાજ.